તો જો ફેમિલી, આજ દિવાળી છે, તો જો અત્યારે હવે ફટાકડા ફોડવાના છે. તો જો અમારે કિશુબેને જો આ બધા ફટાકડા પાથરા છે, જોવો તમે. એ જરીક અમથા પણ ફટાકડા ઝાઝા ફોડવાના છે કા કિશુ?
ફટાકડા હોય આના અંદર.
હે?
આના અંદર આ ફટાકડા હોય.
તો જો આ બંદૂકનો રોલ છે સાંદરિયાનો. તો જો અમારે કિશુબેન જો આ દાડમ ને એવું બધું છે જો.
આ નાના દાડમ.
તો ઓલી મીણબત્તી તો દેખાય ને, કવડી મોટી આવી મીણબત્તી ક્યાં છે? તો જો આ અમારે કિશુબેને જો આ કવડી મોટી મીણબત્તી લાવ્યા છે, જો કવડી મોટી છે, જોવો તમે. આપણે એને ખોલવી, બહાર કાઢવી. તો અમારે જો કિશુબેને જો આ મીણબત્તી પ્રગટાવી છે, અલગ અલગ કલરની છે, જો આ બ્લુ અને લાલ ને એ બધી છે. તો જો આ કોડિયામાં લઈને ઊભા છે. તો આપણે ઘણી બધી જગાવવાની છે કા? જગાવવાની છે ને?
હા.
તો ઘણી બધી જગાવવાની છે, તો આપણે જગવી દેવી. તો જો આ કિશુબેનના હાથમાં છે, આ શું છે કિશુ? હે?
મીણબત્તી.
આવડી મોટી મીણબત્તી?
હા.
કોણ લાવ્યું?
મારા દાદા.
કયા દાદા?
મોટા દાદા.
તો જો આ છે ને કિશુના દાદા લાવ્યા છે, પૂંજીન પપ્પા કા?
હા.
તો જો આ ફટાકડા લાવ્યા છે. આ બીજું શું શું છે દેખાડ તો.
આ જો આ દાદા, પછી આ નાના બોમ્બ.
નાના બોમ્બ.
અને આવા દાડમ.
તો આ અલગ અલગ
અને આ તડતડિયા.
તતડિયા છે.
અને આ ઘા કરવાના.
કા કરવાના કહેવાય ને, પોપ પોપ બોમ્બ કહેવાય ને?
હા.
તો જો અલગ અલગ દાડમ ને એવું બધું છે, પંપ ચકડી અને આ છે વાયર. તને જો આ અલગ અલગ કલરની મીણબત્તી અને આ રોલના પેકેટ ને આ છે આપણે મોટી ફૂલખાણી, જુઓ તમે. તો જો અમારે કિશુબેને આ ફટાકડાની દુકાન બધી ખોલી નાખી છે. તો હવે છે ને હવે આપણે એને ફોડવાના છે કા કિશુબેન? તો હવે આપણે એને ફોડવી. ફટાકડાને એવું બધું ફોડવાનું છે, પણ હવે એને હાસુ જે માતમ છે ને એ આપણે આ દીવા જગાવવાના છે પહેલાં. તો છે ને હવે પહેલાં દીવા જગવી નાખીને પછી ફટાકડા ફોડવી. તો આ દિવેલના દીવા જગાવવાના હોય છે, તો આપણે દીવા પ્રગટાવીને હવે ફટાકડા ફોડવાના છે.
મારે તો ફેમિલી જો આપણે આ સરસ મજાના દીવા પ્રગટાવી દીધા છે અને હવે આપણે બીજા મીણબત્તી ને એવું બધું જગાવવાનું છે, પણ માધ્યમ હાસુ માધ્યમ આ દીવડાનું જ છે દિવાળીનું. તો હવે છે ને આ દીવાને આપણે એક બાજુ મેકવી અને પછી હવે ફટાકડા ફોડવાનું ચાલુ કરી દઈએ. તો જો કિશુની દીવા આપણે કરી નાખ્યા છે ને હવે કિશુની જો આ સરસ મજાની બધી કલરે કલરની મીણબત્તી છે, તો એ જો બધી કોડિયામાં જગાવવાનું ચાલુ કરી દીધું છે.
કિશુબેન જો હાથ દાજી ગયા એટલે સાના માના બેસી ગયા.
હે કિશુબેન, તો
આ સોટી ગયું.
હું સોંટી ગયું તું? મીણ તો ઉકળી ગયું.
ઉકળી ગયું.
તો આ મીણબત્તી હોય ને એનું મીણ ગરમ થાય ને એનું ધ્યાન રાખવું પડે. જો કે બહુ દાજવી નહીં મીણથી, પણ ધ્યાન રાખવું પડે તોય.
ચાર્જિંગમાં લાવશે નહીં.
તો જો આ મીણબત્તી બધી જગવી દીધી છે ને હવે કિશુબેન અલગ અલગ જગ્યાએ મેકી જો. કિશુબેન, આ મીણબત્તી જગવી, હાલો મેકવા માંડો.
લાવો લાવો, હવે હું ફોડું.
તો હવે જો ફટાકડા ફોડવાનું શરૂ થઈ ગયું છે. જો ફટાકડા ફોડવાળા બધા આવી ગયા છે.
આ શેમાં મૂકશી આપણે?
હે,
આ શેમાં મૂકશી?
એને કાંઈક મોટું ઓલું લાવવું પડશે, ચાકરિયાનું ઓલું શું કહેવાય, રામૈયું.
હા, લેતા આવું.
કેમ કે આ મીણબત્તી બહુ મોટી છે, આ કોડિયામાં સમાય એવી જ નથી. તો હવે આપણે ને ફટાકડા ફોડવા માંડવી. મોટા મોટી મીણબત્તી જગાવવા માંડ્યા છે. જો કિશુબેને પકડી છે મીણબત્તી.
પછી લઈ લેજો.
હે,
પછી લઈ લેજો.
હવે આ લગભગ કલાક બે કલાક તો આ મીણબત્તી જગશે જ તે આવડી છે. તો છે ને હવે આ મીણબત્તી માટે જો આ રામૈયું લાવ્યા છે, કેમ કે આ કોડિયામાં સમાય એમ જ નથી, તો આમાં હવે આપણે મેકી દઈએ. જો આ સરસ મજાની મીણબત્તી છે આ મોટી.
આમાં જગવું.
સગું. તો જો આ ફટાકડાની ને બધી આ તબડાટી શરૂ થઈ ગઈ છે દિવાળીની. જો અમારે કિશુબેન આ વાયર જઈ ગયો છે.
જો કિશુબેન ફૂલખણી જગ્યું છે જો.
આ લાલ જગે, નકર આ બીજી જગતી.
હે?
આ થોડાક જ તીખા કાઢે છે.
એવું છે? કેવી જગ્યા? લાલ જગ્યા છે?
હા, અગડી પૂરી થઈ જાય, આમ આમ જાય.
તાર મોઢું લાલ થઈ ગયું છે.
હજી જગવાની હે થોડી. આ જગતી જ ના.
એમનામ ડરી જાય.
જો. આ લાલ જગે, નકર લાલ ના જગતી, આને બીજા કલર જગે.
એવું છે? તો બીજો કલર છે.
જો હવે આ કલર જગી હવે.
એટલે આ જગ્યાએ આ બીજો આ કલર છે એટલે.
જા કલર હતા એવો.
કેવો કલર છે? લીલો?
પાંદડા કલર.
પાંદડા કલર છે. તો અમારે કિશુબેન ગોળ ગોળ ફેરવા માંડ્યા છે આ ફૂલખણી. જો તમે, બીક ના લાગતી ને?
નહીં.
ના લાગતી?
આવા કલર ના, આવા કલર તો ના બીક લાગે, બીજા કલર તો બીક લાગે.
<laughs>
રબો નહીં કીધું, પોરો ખાઈ જાય કે બીજો ઉતારે. ઉપર માથા પર ન રખાય ફૂલ ખરી.
જો.
જગી ગયો કોક.
નીચે ઉતર.
બહાર ના.
દોડી ગયો દે. પાસે નહીં જવા ના શેડો મારતી.
કિશુ હાલે. એટલું જ છે. તો ફટાકડા ફોડવાળા બદલાઈ ગયા છે. તો આપણે જગવાનું છે આવડું અમથું દાડમ.
આ બે
કિશુબેન, તમારે નથી ફોડવા? કેમ બીક લાગે? ગોળો. ધવાડો થાય પછી ફૂટે છે, બહુ વાર લાગે છે. તો ફેમિલી, આપણે ફટાકડા ફોડી નાખ્યા છે, થોડાક કાલ ફોડશું, કિશુબેનને રાખવા છે. અને જો આપણે આ જબરી મીણબત્તી હતી જે પૂરી નથી થઈ. તો ફેમિલી છે ને, જો તો આ મીણબત્તી હજી અડધી નથી થઈ. તો ફેમિલી છે ને, આજનો વ્લોગ હવે આપણે અહીંયા ફટાકડાનો પૂરો કરવી છે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.